નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પોલીસના રાહવીર પ્રોજેક્ટ અંતર્ગત આવતીકાલ તારીખ પંદર ઓગસ્ટથી વાહન ચાલકો માટે સુરક્ષાના હેતુસર હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે.
વડોદરા શહેરમાં વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું યથોચિત પાલન કરે અને ટ્રાફિકના નિયમો બાબતે લોકોમાં જાગૃતિ કેળવાય તે માટે સરકાર દ્વારા અમલમાં મુકાયેલ રાહવીર યોજનાની જાણકારી આપવા માટે આજ રોજ જનજાગૃતિ વિષયક કાર્યક્રમનું આયોજન પોલીસ ભવન ખાતે કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર નરસિંહા કોમાર તેમજ ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં વિવિધ વાહન ચાલકોને હેલ્મેટ અર્પણ કરીને આ યોજનાની જાણકારી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી વાહન અકસ્માતમાં જાન ગુમાવનારાઓની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે, ત્યારે લોકોમાં જાગૃતિ આવે એ અર્થે વડોદરા પોલીસ દ્વારા પણ વિવિધ જગ્યાઓ ઉપર જનજાગૃતિ વિષયક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેને અનુલક્ષીને આજે પોલીસ ભવન ખાતે દ્વિચક્રી વાહનોના વેપારીઓ સાથે પણ વડોદરા પોલીસ દ્વારા એક મહત્વની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવું વાહન ખરીદનારાઓને હેલ્મેટ અર્પણ કરીને હેલ્મેટથી થતા ફાયદાઓ અંગેની પણ જાણકારી આપવામાં આવી હતી.
ડીલર અને મોટરસાઇકલ હેલ્મેટ સેલર સાથે સંવાદનો કાર્યક્રમ રાખ્યો હતો. દરેકને સ્પષ્ટ સૂચના આપી છે, એમવી એક્ટ હેઠળ જ્યારે મોટરસાઇકલ ડિલિવરી કરે ત્યારે ફરજિયાતપણે બે હેલ્મેટ આપવાનું થાય અને જ્યારે હેલ્મેટ લે, ખરીદે કે સાથે ડિલિવરી લે ત્યારે બીઆઈએસ સ્ટાન્ડર્ડનું જ લે. આ બે વસ્તુ આપણે આગ્રહ રાખી છે. તો નાગરિકોને આપણા આગ્રહ છે કે દરેક નાગરિક પોતાના પાસે મોટરસાઇકલ હોય તો આના જ્યારે પણ ઉપયોગ કરે હેલ્મેટ પણ પહેરે, ના હોય તો આજની તારીખે ખરીદી લે, ખાસ કરીને બીઆઈએસ સ્ટાન્ડર્ડવાળું જ ખરીદે. અને જે લોકો ભવિષ્યમાં મોટરસાઇકલ કે સ્કૂટર ખરીદનાર છે, જ્યારે પણ ખરીદો હેલ્મેટ પણ સાથે ડિલિવરી લો અને રોડનો ઉપયોગ કરો, રોડ યુઝર બનો ત્યારે હેલ્મેટ ફરજિયાત પહેરો. તમારા સુરક્ષા માટે હેલ્મેટ જરૂરી છે, આનો ઉપયોગ કરતા થાઓ એવો આગ્રહ છે.
તો બીજી તરફ વાહન ચાલકોએ પણ સરકારના રાહવીર પ્રોજેક્ટની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આ સરકારનો ખરેખર અમલમાં મૂકવા જેવો પ્રોજેક્ટ છે અને જ્યારે પણ વાહનો ચલાવતા હોઈએ ત્યારે હેલ્મેટ પહેરીને ચોક્કસપણે આપણે આપણું ધ્યાન રાખવું જોઈએ એવો પણ આશાવાદ વાહન ચાલકો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
अच्छा है, कि अगर हमारी गवर्नमेंट हमारे लिए ये सब चीज़ कर रही है सेफ्टी के लिए, बहुत अच्छी चीज़ है। अगर आगे कोई भी ऐसी चीज़ है जिससे हम सेफ रह सकते हैं तो बहुत अच्छा है हमारे लिए, हमारे बच्चों के लिए, हमारे आगे पीढ़ी के लिए भी बहुत अच्छी चीज़ है। ये सब चीज़ करना बहुत अच्छी है, जागरूकता करना किसी के लिए, क्योंकि अगर जैसे सेफ्टी एक्सीडेंट्स हो रहे हैं और उस तरीके से किसी की जान बचती है, ये सब चीज़ें, तो ये बहुत अच्छी चीज़ है और बहुत अच्छा इनिशिएटिव है।
कितना कंफर्टेबल फील करते हो हेलमेट में?
कंफर्टेबल ज़रूरी नहीं है, जैसे अभी कहा कि कंफर्टेबल ज़्यादा जरूरी नहीं, सेफ्टी ज़्यादा ज़रूरी है।
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.